હર હર મહાદેવ.
આ છે નિલેશભાઈ, નિલેશભાઈ ઠુમર મારા મિત્ર છે અને આજે ફરી ભીમનાથ મહાદેવના મંદિરે જવા માટે અમે નીકળી ગયા છીએ.
એક વર્ષ પછી
સાંજના લગભગ સાડા પાંચ વાગ્યા છે અને આજે ભીમનાથ અમારે અત્યારે જવાનું થયું છે. રસ્તામાં ભાંગલી હનુમાનના દર્શન કરવાના છે અને ત્યાં આપણે પ્રસાદ લેવાનો છે ભીમનાથ.
પ્રસાદ લેવાનો છે ભીમનાથ.
એટલે અમે અત્યારે મિત્રો બધા જઈ રહ્યા છીએ. અમારા અમારા નિલેશભાઈ એમ કહે છે થકાઈ જાય કે હવે થાકવાનું થોડું હોય, હવે ધીમે ધીમે મહાદેવનું નામ લઈને.
જય ભીમનાથ મહાદેવ. પણ એમાં એવું છે, એક વર્ષ થઈ ગયું છે, એક વર્ષ પછી આજે હું આવું છું, એટલે એક વર્ષથી આ રસ્તો ચાલ્યો નથી, ડુંગર ચડ્યો નથી, તો થોડીક તકલીફ તો પડે જ.
અરે હું તકલીફ પડે, ધીમે ધીમે પહોંચાઈ જાય.
એટલે તો ધીમે ધીમે પહોંચી જ જવાનું છે, એમાં કોઈ સવાલ જ નથી. બે વિહામાં બધા રખાવો.
હા હા, જો આ રસ્તો સરસ થઈ ગયો છે એટલે હાલવામાં કોઈ જાતની કંઈ તકલીફ પડે એવું નથી. ધીમે ધીમે આપણે ડુંગર ઉપર ચડી શકીએ છીએ.
જો આ
અને ઓલા
જો મારા મિત્ર છે ચંદ્રેશભાઈ, નિલેશભાઈ.
ભાઈને તરસ લાગી હતી,
ચંદ્રેશભાઈ તો અહીંયા સુધી ગાડી પુગાડી દીધી છે. હજી આમ ઉપર ચડાવ ચડાવવાની છે?
હજી ઉપર ઉપર હજી જાહે, હજી ઉપર જાય, ચડી જાય.
હજી ઉપર ચડી જાય ને ગાડી?
હજી અડધો કિલોમીટર વહી જાય, ત્યાં સુધીનો રોડ બની ગયો છે.
હજી અડધો
ખાલી બસો પગથિયે જ ચડવાના, બસો પગથિયે જ ચડવાના, ત્યાં લગન ગાડી વહી જાય.
એમ.
ત્રણસો સાડા ત્રણસો પગથિયે ગાડી વહી જાય.
હમ
ભીમકુંડની જે હાઈ લેવલ છે ડુંગરની છેલ્લી જગ્યા, ત્યાં બસો પગથિયે જ ચડવાના, ત્યાં લગન રસ્તો બને છે અને રસ્તાનું કામ ચાલુ છે.
બરાબર. હમણાં બીજી ગાડી આવશે ને આમથી?
બીજી ગાડી આવશે.
હમણાં બીજી ગાડી આવી રહી.
હા,
જો આ બીજી ગાડી ચડાવે છે ભાઈ. ધીમે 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 આવી ગઈ હો ગાડી.
અહીંયા હેને ટુની ગાડી હેને રમતી રમતી આવે. મને એમ કે મારી ગાડી રાખી રાખી
હા,
આપણે પાણા રાખી ગયો થોડી. હાલો છેલ્લી
શું કે બેટા, અહીંયા છનમની કરી જાય.
જો આ ભાઈ અહીંયા ગાડી ચડાવી. ભાઈ તમને અહીંયા ગાડી ચડાવવામાં કંઈ વાંધો નથી આવ્યો ને?
ના ના,
આરામથી ચડી ગઈ ગાડી?
ધ્યાન રાખવું પડે જરાક, બાકી પ્રોબ્લેમ નથી કાંઈ.
અહીંયા કેમ મૂકી દીધી?
હવા ગાર જાય એમ નથી.
ખાલી ખોટી
આગળ જાય એમ નથી? અચ્છા, કાંઈ વાંધો નહીં.
રસ્તો તો સારો છે આગળ,
રસ્તો સારો હોય પણ આમાં તો હવે સારું બુલેટ હોય તો ચડે, બરાબર ને?
એક્ટિવા છે એટલે ના ચડે.
એક્ટિવા છે એટલે ચડે એમ નથી.
સ્પ્લેન્ડર બ્લેન્ડર બધું રમતું રમતું છે, ખબર નહીં આપણે, કારણ કે એટલો તળ નથી કર્યો.
હા,
એને આવવામાં આપણે ધ્યાન રાખવું ટેવડા ટેવડા હતા.
એટલે મને ગોતી લે તો હાવ ભૂલાઈ ગયું.
છ વાગે દીપડો નીકળ્યો.
એ છ વાગે દીપડો અહીંથી નીકળ્યો હતો, અમને ઓલો હામો મળ્યો ને કીધું બરોબર.
બીજો પડાવ આવી ગયો છે, કોલસાવાળી કાળી વાવ. જ્યાં અહીંયા ભોયરું છે ને, આમાંથી આજથી પંદર વીસ વર્ષ પહેલાં કોલસા કાઢવામાં આવતા.
પછી સવારે નયન ઉતરતા હતા એમ તો અને અંધારું હતું, અને અહીં કોઈ ને તો અવાજ આવે એટલે કીધું દીપડો નક્કી આની અંદર છે.
જ્યાં આ પથ્થર છે ને એ કોલસા જેવો છે.
અને અમે કોઈ અમારા પગ આગળ બે ત્રણ ફૂટ કીધા સટા સટ નીકળ્યા સત્તર અઢાર.
ભાઈ અમને દર વખતે આમાં મળે છે. જ્યાં આવી જાય ભરતભાઈ અમને આમાં મળે છે. જૈન મંદિરના પૂજારી છે, પૂજા કરીને અત્યારે ઉતરે છે અને અમને આમાં મળ્યા છે અત્યારે. હા, રસ્તાનું કામ ચાલુ કે બંધ અત્યારે?
બંધ, અત્યારે બંધ હો.
અત્યારે બંધ. અહીંયા સુધી રસ્તો બની ગયો છે, હવે આગળ કામ ચાલુ થાય.
હનુમાનજી પાસે જવું.
ભીમનાથ. જ્યાં નિલેશભાઈ અમારા થોડાક થાક એવું લાગે છે. નિલેશભાઈ કેવો થાક લાગ્યો?
થાક લાગી ગયો ભાઈ.
થાક લાગ્યો તમને?
હા, એક વર્ષ થઈ ગયું ને આ રસ્તે નથી ચડ્યો એને, અને થોડુંક પાછું શરીરના હિસાબે વધારે તકલીફ પડે.
શું પ્રેક્ટિસ ન હોય ને, બરાબર. તો હવે બહુ કંઈ આઘું નથી બહુ જાજુ. જો સામે માતૃમાનો રસ્તો અહીંથી દેખાય છે, દેખાય ને?
હા, એ દેખાઈ ગયો. હા, ઉપર વગાડતા લાગે ગણેશ.
આપણે આવી ગયા ડુંગરની ટોચ ઉપર અત્યારે. આપણા દાદા જો અહીંથી ભાંગલિયા હનુમાન દાદા અહીંથી આવું નજીક દેખાય છે હવે.
ઓલા કેન્ટીન વાળા વગાડે છે અહીં છે ને
હમ કેન્ટીનનું કેન્ટીનનું ડીજે જો અહીંયા સંભળાય છે અત્યારે. આપને પ્રવાસ આવ્યો હોય ને ત્યાં એટલે ઉપર દાંડિયા રસ લેતા હોય. જો આપણે હવે હે ને ભાંગલિયા હનુમાને પહોંચી ગયા છીએ.
હા, ભાંગલી હનુમાન આવી ગયું ને.
હા, નજીક આવી ગયું.
સરસ સરસ. તો ભાંગલી હનુમાન કેમ કહેવાય?
એ બાપાની મૂર્તિ છે ને એ વર્ષોથી આ ખંડિત હતી, મસ્તક નહોતું બાપાને અને ખાલી છે ને ધડ જ હતું, એટલે એનું નામ પડી ગયું ભાંગલિયા હનુમાન.
હા હા, બરોબર. હા હા, બરોબર બરોબર. તે દીથી બધા ભાંગલી હનુમાનજી કહીને જ બોલાવે.
ત્યારથી બધા લોકો છે ને બાપાને ભાંગલિયા હનુમાનથી ઓળખે છે.
હમ, બરોબર. જય ભાંગલી હનુમાનજી મહારાજ કી જય.
જય. ચાલો, જય હનુમાનજી મહારાજ, જય શ્રી ભાંગલિયા હનુમાનજી મહારાજ. આપણે બાપાના દર્શન કરી લઈ, આશીર્વાદ મેળવી લઈ અને પછી આપણે આગળ વધીએ.
જય ભાંગલી હનુમાનજી મહારાજ.
નીલેશ, જય શ્રી હનુમાનજી મહારાજ. બાપાનો દીવો આપણે અત્યારે પ્રગટાવ્યો છે અહીંયા. હવે આપણે બાપાના દર્શન કરી લઈએ.
જય હનુમાનજી મહારાજ.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનહુ રઘુબર બિમલ જસ જો દાયક ફલચારી, બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાનજી મહારાજ, જય શ્રી હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. હાલો નિલેશભાઈ, બાપાના દર્શન કરી લીધા છે. અમારા નિલેશભાઈ જો અત્યારે ભક્તિમાં લીન થઈ ગયા છે અને બાપાની મૂર્તિની સામે મૂર્તિ બનીને બેસી ગયા છે. લગભગ આખી હનુમાન ચાલીસા પૂરી કરશે પછી જ નિલેશભાઈ અહીંથી ઊભા થાય. વાહ, જય હનુમાનજી મહારાજ. શનિવાર હોય અને બાપાના દર્શનનો લાભ મળી જાય ને એટલે ખરેખર આપણે ધન્ય થઈ જાય. જે આપણે હવે ભીમનાથ મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને આ ભીમનાથ મહાદેવના મંદિરે જવાની ખડકી આવી ગઈ છે. જૂની ભગવતસિંહ બાપુએ બંધાવેલી આ ખડકી છે. આજે વર્ષો થઈ ગયા, હજી આમાં કાંઈ પણ થયું નથી. શ્રી ભીમનાથ મહાદેવ મંદિર ઓસમ ડુંગર ઉપર આપણે અત્યારે આવી ગયા છીએ. સૌ પ્રથમ ગણપતિ બાપાના દર્શન કરી લઈ.
મારે કરતા એક બે વર્ષ નાનો,
જય ગજાનન.
મોટો મારાથી એક વર્ષ મોટો, જાજો ફેર
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ દેવ શુભ કાર્યેષુ સર્વદા.
મને અત્યાર સુધી કઈ તકલીફ
જય હનુમાનજી મહારાજ.
મને
જય ભીમનાથ મહાદેવ. આપણે મંદિરના ગર્ભગૃહમાં દાખલ થયા છીએ અત્યારે. જય ભીમનાથ મહાદેવ, જય શ્રી ભીમનાથ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમો પાર્વતી પતિ, હર હર મહાદેવ, હર કૈલાસપતિ મહાદેવ, હર શંભુ ભોળાનાથ ઉમાપતિ મહાદેવ. ઓમ નમઃ શિવાય. મંદિરની બહારનો નજારો છે આ. અહીંયા નજીકમાં છે ભીમકુંડ. પાંચ પાંડવોના એક પાંડવ એટલે કે ભીમે પાટું મારી અને અહીંયા કુંડ બનાવેલું છે એવી લોકવાયકા છે. અને મહાભારતના ગ્રંથની અંદર આ પર્વતનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. આ માખણીયો ડુંગર કહેવાય છે અને આ ડુંગરને હિડિંબાવન કહેવાય છે. અહીંયા બાપુ નિવાસ કરે છે. લાડવાની કામગીરી ચાલુ છે અત્યારે. અમારે નયનભાઈ જો પિંડિયા તરે અત્યારે તરે છે. ચણાના લોટના લાડવા, બટેટાનો રસો અને ભાત.
પંચોતેર એસી ટકા પૂગી ગયા. ઘડીક રહેવા દેલો એટલે ગોગડા ના ગયા.
અમારે નીલેશ શું કરે ભાઈ? તમે શું કરો?
હા બોલો બોલો. ચટણી ખાંડું છું ભાઈ, ચટણી બનાવું છું.
એમ એમ વાહ, બધા કામે લાગી ગયા છીએ અને મહિના છે લાડવા બનવા આવે ધીમે ધીમે. ભીમનાથ મહાદેવના મંદિરે અત્યારે લાડવાની પ્રસાદી ગ્રહણ કરવાની છે.
જો આ ચટણી કેવી બનાવી બતાડું તમને ગણેશભાઈ.
બતાવો, લાલ ચટક છે ને એકદમ લાલ મરચાની બનાવી છે.
લાલ ચટક ચટણી, લાલ મરચાની ચટણી, મરચા, આદુ, લસણ એ ચટણી બનાવી ગઈ, મસ્ત બની ગઈ.
વાહ વાહ, જો હમ વાહ, પેસ્ટ થઈ ગયો. બાકી જેને જે કામ આવડે છે એ કામ કરવા માટે બધા વર્ગી ગયા છે અને લાડવા બનાવવામાં બધા અત્યારે મસ્ત છે.
આમાં મેં કઈ નાખ્યું નથી મીઠું બીઠું કઈ ચટણીમાં?
ભીમનાથ મહાદેવના મંદિરે અત્યારે
ચંદા, આમાં કઈ મીઠું નથી
હા
જો બધા ભાઈઓ દોસ્તારો
નાખ્યું
હા, નાખું.
આવ્યા છીએ.
એટલે કહી દઉં હું એમ, તો તમારે નાખવું એ પ્રમાણે નાખજો એમાં.
નિલેશભાઈ કંઈક બીજું કામ હાથમાં લીધું અત્યારે. આ શું કરો તમે?
હવે હું આંબલી છે, આંબલીનું પાણી છે આ.
હા હા હા
હવે એમાં ગોળ નાખીને એને રસો બનાવું છું આંબલીનો,
હા હા બટેટાના રસમ નાખવા માટે.
બટેટાના રસામાં નાખવા માટે.
બરાબર, ગોળ વધારે નાખજો એટલે ખાટો ન થાય.
પિંડિયાના બદલે એક હારે તરી અને એમાં મશીન નાખી નાખું બાઈને બધું.
આ ગોળ બધો નાખી દઉં તમને.
લાડવાનો પિંડિયા તો બધા તૈયાર થઈ ગયા છે અને અહીંયા બટેટાનો રસો બનાવવાનો છે ને, તો જો મારા ચંદ્રેશભાઈ બટેટા ફોલે છે, નિલેશભાઈ એને મદદ કરે છે અને અહીંયા અમારા મિસ્ત્રી છે એ બટેટા ફોલવામાં વર્ગી ગયા અત્યારે.
આમાં ક્યાં સારું ઉપર એવું છે સરકાર?
જેટલી ઉખડે એટલી ઉખડ્યો, નવા બટાટા બી થાય એટલે જ વધારે ઉખડે.
હવે બાપુ સાંભળે છે રેડિયો અત્યારે અને અહીંયા લાડવાનો ફૂકો થાય છે અત્યારે. નિલેશભાઈ અમારે માથે વજન રાખીને ઊભા છે, ઓછો વજન રાખજો નકર કરશનભાઈ પછી વાયરલ રાખે હેન્ડલ.
હું થયો લાડો?
જો લાડવામાં ઘી નાખી દીધું ને, લાડવામાં ઘી ભળી ગયું છે અને નયનભાઈ જો લાડવો અત્યારે હલાવે છે.
હા, મેં એમ કીધું કે ચાણે બે આટા લીધી
હમણાં લચકો જ રહેવા દેવો ને, વારવાના નથી ને, આ લચકો જ ખાવાની મજા આવે નહીં.
ના ના, લચકો અને બટેટાનો રસો.
હજી બે ટીપામાં.
અમારા પાટણામાં આ લાડવા પ્રખ્યાત છે. ચણાના લોટના લાડવા, બટાટાનો રસો, ભાત, છાશ ને પાપડ.
જો અમારા નયનભાઈ દેવતા જમાડી રહ્યા છે.
હે નાખો થોડું ગરમ પાણી.
થાળી તો લઈ આવો.
ભોજન પ્રસાદ તૈયાર થઈ ગયો છે અને અમે અત્યારે જમવા બેસી ગયા છીએ
પાપડ ક્યાં?
હે હા, અને થાળી દેવાની
ભીમનાથ મહાદેવના મંદિરે. બહાર પટાંગણ છે, ત્યાં અત્યારે શિયાળાની કળકળતી ઠંડીની અંદર અત્યારે અમે લાડવાનું ભોજન લઈ રહ્યા છીએ.
બાપુને હમણાં થાળી લઈ આવી.
તો આપણે ભોજન લેતા પહેલા શ્રી ભીમનાથ મહાદેવ, શ્રી ટપકેશ્વર મહાદેવ, શ્રી માતૃ માતાજીની જય બોલાવી અને પછી આપણે ભોજન પ્રસાદ ગ્રહણ કરશું.
તારા હાટું તારા ગણેશ ગણેશ ત્યાં બેસી જાય, તારા હાટું કાપડે દઈને આમાંથી
બોલો ભીમનાથ મહાદેવ કી જય, ટપકેશ્વર મહાદેવ કી જય, જય જય.
મહાદેવની જય, દેવ કી જય, માતૃ માતા કી જય, ઓસમ દેવની.
જય.
ચાલો તો બીજું.
હાલો બાપુ, હવે અમે નીકળીએ છીએ.
હા, ચાલો. હા હા, જાઓ, આવજો.
સીતારામ.
સારું લાગે તો પાછા આવજો.
અરે આવવાનું જોઈને બાપુ, આવશો આવશો.
અરે આવશો ને?
હાલો હવે આપણે
હા, સીતારામ સીતારામ.
સીતારામ બાપુ. સીતારામ.
ચાલો.
પ્રોગ્રામ પૂર્ણ કરી અને હવે આપણે ફરી નીચે ઉતરીએ છીએ. અંધારું થઈ ગયું છે, રાતના લગભગ સાડા નવ વાગ્યા છે અને હવે અમે અત્યારે ડુંગર ઉપરથી નીચે ઉતરતા ઉતરતા ધીમે ધીમે ગામ તરફ જઈ રહ્યા છીએ.
અગિયાર વાગ્યા.
હવે આગળ તો કાંઈ અંધારું છે એટલે દેખાશે નહીં. ચાલો મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જય ભીમનાથ મહાદેવ.